નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના આપણા સેશનમાં. મિત્રો, આજે આપણે એક ખૂબ જ મહત્ત્વના ટોપિક વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે. જેમ આપણે જાણીએ છીએ કે GSRTC હેલ્પરની ભરતી 2024-25 કે જેનું મેરિટ જે છે એના માટેનો કટ ઓફ જાહેર થઈ ચૂક્યો છે. ઠીક છે, એટલે કેટલા વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેસી શકવાના છે એની જાણકારી હવે વિદ્યાર્થીઓ પાસે છે, એટલે તે લોકો જાણે છે કે અમારું જે નામ છે એ મેરિટ યાદીમાં આવેલ છે. તો આજનો જે આપણો વીડિયો છે એ બેઝિકલી એવા દરેક વિદ્યાર્થી કે જે લોકો હવે સ્ટ્રોંગલી પ્રિપેરેશન કરી રહ્યા છે તે લોકોને કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર રાખવા એના માટેનો એક ગાઈડન્સ પૂરું પાડતો કમ્પ્લીટ વીડિયો છે. ઠીક છે, તો આ વિડીયોની અંદર હું આપને કયા કયા વિડીયોને કેવી રીતે તૈયાર રાખવા એના માટેનું આપણે ડિસ્કશન કરીશું. ઠીક છે, અને તમે જે ફોર્મ ભરેલું છે એ ફોર્મ એમાં કઈ કઈ ડિટેલ્સ આપણે એડ કરેલી છે અને એ જે ડિટેલ્સ જે છે એના ઉપરથી આપણે કયા કયા ડોક્યુમેન્ટ આપણી પાસે હોવા જોઈએ એનું આપણે એક ફ્લેશબેક, આપણે એક વિશ્લેષણ જોઈશું. અને ત્યારબાદ વિડીયોના અંતમાં હું તમને લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સ એટલે કે જે ડોક્યુમેન્ટ્સ છે લિસ્ટ આપી દઈશ. આ લિસ્ટ જે છે એ મુજબ તમારે ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. એકચ્યુઅલી બની શકે કે એની અંદર કોઈક ડોક્યુમેન્ટ થોડા ઘણા વેરી થાય, થોડા ચેન્જ થાય અથવા કોઈક ડોક્યુમેન્ટ બાય મિસ્ટેક રહી ગયા હોય, પરંતુ બધા જ ડોક્યુમેન્ટ જે છે એને લિસ્ટની અંદર સામેલ કરવાના અમે પ્રયત્નો કરેલા છે. ઠીક છે, તો આવો જોઈએ. સૌથી પહેલાં નિગમની જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતનું જે નોટિફિકેશન છે એની ઉપર એક નજર કરીએ તો નોટિફિકેશન જે છે એમાં લખવામાં આવ્યું છે કે દેખો, પરિણામ જે છે 8/7/2022, એટલે કે આ 2022ની જે ભરતી હતી ને એ દરમિયાન જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે વિદ્યાર્થીઓને બોલાવવામાં આવ્યા હતા એ વિદ્યાર્થીઓના નોટિફિકેશનની આપણે ચર્ચા કરી રહ્યા છે, જેના આધાર ઉપર હું તમને લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સ આપવાનો છું. ઠીક છે, તો અહીંયા શું કહેવામાં આવે છે દેખો, અહીંયા લખ્યું છે ઉમેદવારે ઓનલાઈન અરજી પત્રકમાં દર્શાવેલ વિગત. હવે આપણે જે ફોર્મ ભર્યું છે એ ફોર્મમાં તમે જે વિગતો દર્શાવી છે ને એના પ્રમાણપત્ર એના આધારે ભરેલ હોય. એટલે આપણે જે કોઈ પણ ફોર્મ ભરીએ છીએ, હવે ફોર્મની અંદર ધારો કે તમે તમારું નામ લખો છો તો નામ તમે એમને એમ લખવાના નથી. નામ માટે તમે કોઈ એક પ્રમાણભૂત આધાર જે છે લીધો હશે, જેમ કે તમે એલસીનો ઉપયોગ કર્યો હશે કે તમે પછી માર્કશીટ જે છે એની ઉપર અંદર જેવું નામ હશે એવું નામ એડ કર્યું હશે, તો એ જે તમે ઉમેદવાર જે છે અરજી પત્રક જે છે એમાં દર્શાવેલ પ્રમાણપત્રના આધારે ભરેલ હોય એ પ્રમાણપત્રોને રજૂ કરવાના છે, બરાબર. હવે માની લો કેવા પ્રમાણપત્રો, જેવા કે શૈક્ષણિક લાયકાતો. હવે શૈક્ષણિક લાયકાતની અંદર શું આવશે? તો શૈક્ષણિક લાયકાતની અંદર મિત્રો માર્કશીટ આવશે તમારી. પરંતુ કઈ માર્કશીટ આવશે? તો એક તો તમારી આઈટીઆઈની માર્કશીટ છે, ક્લિયર? તો આઈટીઆઈની માર્કશીટ જે છે અને જો તમે એપ્રેન્ટિસ પાસ કરી હોય તો એપ્રેન્ટિસની માર્કશીટ, that means marksheet એટલે શૈક્ષણિક લાયકાતની અંદર બે જ લાયકાત આવશે. બની શકે તમારી પાસે 10th એટલે કે મેટ્રિક્યુલેશન એની પર માર્કશીટ માંગી શકે, એટલે આપણે 10મા ધોરણની માર્કશીટ પણ આની અંદર તમારી પાસે હોવી જોઈએ. એ 10મું ધોરણ અથવા તમે 12મું ધોરણ કર્યું તો 12મા ધોરણની માર્કશીટ, તો 10મું, 12મું, આઈટીઆઈ અને એપ્રેન્ટિસ, આવી ચાર માર્કશીટો તમારી પાસે શું હોવી જોઈએ. અચ્છા, પછી શું કહે છે? વય માટે એટલે ઉંમર માટે તમારી પાસે શું હોવું જોઈએ? તો ઉંમર માટે એક તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, એ કે આપણે ગુજરાતીમાં ઇંગ્લિશમાં કહે છે લિવિંગ સર્ટિફિકેટ એલસી, ગુજરાતીમાં કહીએ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર. આ શાળા છોડ્યાનું જે પ્રમાણપત્ર હોય છે એની અંદર મિત્રો, એની અંદર તમારી જન્મ તારીખ લખેલી, બરાબર છે. તો જ્યારે પણ વયની ખરાઈ કરવાની હોય અને ઉંમર કેટલી છે એની જ્યારે ખરાઈ કરવાની હોય તો આ જન્મ તારીખ જે છે આપણે ખાસ લખતા માંગતા હોઈએ છીએ. એની જન્મ તારીખ ખરાઈ કરવા માટે આપણે એલસી એની ખૂબ ઇમ્પોર્ટન્સ હોય છે. ત્યારબાદ મિત્રો જાતિનું પ્રમાણપત્ર ઇમ્પોર્ટન્ટ છે. હવે તમે એસસી જાતિમાં આવો છો કે એસટીમાં આવો છો કે પછી એસઈબીસીમાં આવો છો અથવા ઈડબ્લ્યુએસમાં આવો છો, તો એ જાતિનું જે તમારું પ્રમાણપત્ર જે છે એ તમારી પાસે હોવું જોઈએ. કારણ કે જે તે સમયે તમે ફોર્મ ભર્યું હશે એ સમયે તમે અગર કાસ્ટ દર્શાવી છે તો એ કાસ્ટ જે છે એને ખરાઈ કરતું તમારી પાસે એક જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો જે છે એની માટે નોન ક્રિમિનલ સર્ટી જે છે ને એ જરૂરી છે. એટલે એ લોકો જે છે સામાજિક શૈક્ષણિક વર્ગના પછાત લોકો માટે નોન ક્રિમિનલ સર્ટી જે છે એ શું છે, હોવું જરૂરી છે. તથા અરજીપત્રકમાં દર્શાવેલ વિગતો અંગેના પ્રમાણપત્રો, એટલે બાકીની જે બધી માહિતી જે છે આપતા પ્રમાણપત્રોની આપણને જરૂર પડવાની છે, બરાબર છે. તો દેખો, ગઈ વખતે જ્યારે ભરતી આવી 2022ની, તો એ લોકોએ આ સ્પેસિફિક તારીખે એટલે કે 13/7/2022ના રોજ સવારે 9 વાગે, દેખો કઈ જગ્યાએ, પાટિયા એટલે કે નરોડા પાટિયા, જ્યાં એક એનું મહત્વનું શું આવેલું છે, એસટી ડેપો આવેલો છે, એ જગ્યાએ વેરિફિકેશન માટે બોલાવ્યા છે. પણ અહીંયા શું લખ્યું છે, ખાતે પોતાની ઓળખના આઈડી પ્રૂફ, પોતાની ઓળખના આઈડી પ્રૂફ. અચ્છા, ઓળખના આઈડી પ્રૂફમાં શું આવી શકે? એક તો તમે આધાર કાર્ડ લઈ જઈ શકો, સાથે સાથે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ લઈ શકો, તમે ચૂંટણીનું જે કાર્ડ છે તમારું આ લઈ જઈ શકો છો. That means તમારું આધાર, સોરી, આ ઓળખના પુરાવા તમારે લઈ જવાના છે, આઈડી પ્રૂફ લઈ જવાનું છે. હા, એની ઉમેદવારે ભરેલ અરજીપત્રકની નકલ. મિત્રો, આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તમે જે એપ્લિકેશન કરી હશે ને, અને એપ્લિકેશન કરી હોય એ વખતે તમે જે ફોર્મ ભર્યું હશે એ ફોર્મની નકલ સાથે રાખવાની છે. એટલે તમે જે ફોર્મ ભર્યું છે ને, GSRTC હેલ્પરની ભરતી માટેનું જે ફોર્મ છે એ ફોર્મ તમે ભર્યું હશે, એ ફોર્મ તમારી પાસે હશે. જો ના હોય તો એ ફોર્મ ઓનલાઈન મેળવી લેવું અને એની નકલ એ લાસ્ટ સમયમાં માંગવાના છે. એટલા માટે આ જે નકલ છે ને ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, તમારી પાસે નકલ હોવી જોઈએ. તમામ અસલ પ્રમાણપત્રો, એટલે જેટલા પણ પ્રમાણપત્રની આપણે ચર્ચા કરી, જેમ કે શૈક્ષણિક છે, વય છે, એટલે કેલ્સીનું પ્રમાણપત્ર છે, જાતિનું પ્રમાણપત્ર છે, નોન ક્રિમિનલ સર્ટી છે, દસમાની માર્કશીટ છે, બારમાની માર્કશીટ છે, આઈટીઆઈ છે, એપ્રેન્ટિસ છે, આ દરેકે દરેક વસ્તુ જે છે એની ઓરિજિનલ પ્રમાણપત્રો, એટલે કે ઓરિજિનલ જોઈશે તમારે પ્રમાણપત્ર, બરાબર ને? ઝેરોક્સ તો આપવાના જ છે, ઝેરોક્સ તો આપણે આપવાની જ છે, સ્વપ્રમાણિત કરીને ઝેરોક્સ તો આપવાની જ છે, પણ સાથે સાથે અસલ પ્રમાણપત્રો ચકાસણી કરવા માટે પાસપોર્ટ સાઇઝના 3 ફોટા, એટલે તમારી પાસે પાસપોર્ટ સાઇઝના ફોટા ન હોય તો આ પાસપોર્ટ સાઇઝના ફોટા જે તમારે કરાવી લેવા, બરાબર છે. પ્રમાણિત કરેલ ઝેરોક્સ નકલ, મેં હમણાં જ કહ્યું કે દરેકે દરેક અસલ પ્રમાણપત્રની સાથે સાથે આ પ્રમાણપત્ર જે ઝેરોક્સ નકલ જે છે ને એની તમારી સ્વપ્રમાણિત કરેલી નકલ હોવી જોઈએ, બરાબર. ત્યાં જે તે સમય બોલાવ્યા હોય એ સમયે હજુ હાજર રહેવાનું, બરાબર. તો આટલી વસ્તુઓ જે છે એને આપણે અહીંયા ડિસ્કસ કરી છે. એટલે છેલ્લે હું તમને એક લિસ્ટ મેં આપેલું જ છે, એટલે તમારે એની ચિંતા કરવાની જરૂરત નથી કે કઈ કઈ વસ્તુઓ જે છે એ એની જરૂરત પડવાની છે, બરાબર ને. લાસ્ટમાં મેં તમને એક લિસ્ટ આખું જ એક સાથે લિસ્ટ કમ્બાઈન કરીને આપેલું છે. એની સાથે સાથે જોઈએ નેક્સ્ટ બીજું પણ કન્ટિન્યુએશન આમાં છે. દેખો, વિશેષમાં જણાવવાનું કે ઉમેદવાર પાસે આવા અસલ પ્રમાણપત્રો ઉપલબ્ધ હશે પરંતુ રજૂ કરેલ નહીં હોય તો પાછળથી આવા ઉમેદવાર જે છે એના પ્રમાણપત્રો સ્વીકારવામાં નહીં આવે. એટલે એવું બને કે તમે શું કરવા જાઓ છો, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ છો, બરાબર. હવે ડોક્યુમેન્ટ જે વેરિફિકેશન જે છે ને તમે એ કરવા ગયા અને એ જે તે સમયે તમારા ડોક્યુમેન્ટ તમે ભૂલી જાઓ છો, બરાબર ને, ઘરે ભૂલી જાઓ છો અથવા બીજી કોઈક જગ્યાએ છે અથવા લેફ્ટ થઈ ગયા, ખોવાઈ ગયા, અને તો એ સમયે શું થશે કે તમારી પાસે પ્રમાણપત્ર છે ખરા અને ઉપલબ્ધ છે, પરંતુ તમે રજૂ કરી શકો એમ હાલતમાં નથી. That means કે તમારે જે પ્રમાણપત્રો છે ઘરે છે કે બીજી કોઈક જગ્યાએ રહી ગયા છે, તો તમે પ્રમાણપત્રો રજૂ નથી કરી શકી રહ્યા. તો એવા કિસ્સામાં પાછળથી, એટલે કે ભાઈ આવતીકાલે આવીને ડોક્યુમેન્ટ બતાવી જશો, એવું પાછળથી આવા પ્રમાણપત્ર સ્વીકારવામાં આવતા નથી. જે તે સમયે ઓન the spot તમને શું રિજેક્ટ કરવામાં આવે છે. તેમજ આ બાબતે કોઈ પણ તકરાર કે રજૂઆત ધ્યાને લેવામાં આવશે નહીં. એવું સ્પષ્ટ કહી દેવામાં આવે છે કે ભાઈ આવું થશે, તમે ડોક્યુમેન્ટ ભૂલી જશો.
અથવા તમે પાછળથી કઢાઈને લઈ આવો છો ડોક્યુમેન્ટ્સ, તો એના વિશે કોઈ પણ પ્રકારની તકરાર જે છે કે રજૂઆત જે છે ધ્યાને લેવામાં આવતી નથી. બરાબર? એટલે એ ખાસ વાત તમારે ધ્યાન રાખવાની છે કે જ્યારે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે છે તો ખાસ તમારે કોઈ ડોક્યુમેન્ટ ભૂલવાના નથી. મેક્સિમમ તમારે જેટલા ડોક્યુમેન્ટ બધા સાથે લઈ જવાના. એક વખત વજન ઉંચકીને પાછું જ આવવું છે ને, પરંતુ બધા ડોક્યુમેન્ટ લઈ જવાના, કોઈ ડોક્યુમેન્ટ ભૂલાઈ ના જાય. વધુમાં ઉમેદવાર દ્વારા રજૂ કરવામાં આવેલા તમામ પ્રમાણપત્રોની ખરાઈ કરવામાં આવશે. તમે જે પ્રમાણપત્રો રજૂ કરશો એ પ્રમાણપત્ર ડમી ન હોવા જોઈએ, એટલે કે ખોટા ન હોવા જોઈએ. તમારા પ્રમાણપત્રો કેવા હોવા જોઈએ? અસલ પ્રમાણપત્રો હોવા જોઈએ, કારણ કે એની ખરાઈ કરવામાં આવશે. અને માની લો એ ડોક્યુમેન્ટ ઉપર તમને નિમણૂક મળી જાય છે, પણ નિમણૂક મળ્યા પછી પણ જો પ્રમાણપત્રો ખોટા હોવાનું માલુમ પડશે તો ઉમેદવારની નિમણૂક જે છે તારીખથી તેઓની નિમણૂક રદ કરવામાં આવશે. એટલે નિમણૂક જે છે શું કરવામાં આવે છે? રદ પણ કરવામાં આવે છે. બરાબર છે. તથા તેના વિરુદ્ધ પાછી કાયદેસર શું કાર્યવાહી પણ કરવામાં આવે છે, કારણ કે ગુનો લાગુ પડે છે. ખોટા ડોક્યુમેન્ટ જે છે રજૂ કરીને તમે નોકરી ઉપર લાગો છો, that is crime, એ ગુનો લાગુ પડે છે અને એટલા માટે અહીંયા તમારા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે. ઠીક છે. ત્યારબાદ મિત્રો એક ઓર માહિતી આપણને આપેલી છે કે અરજીપત્રક સામે પ્રમાણપત્રોની ચકાસણી અથવા પુનઃ ચકાસણી કરવામાં આવતા વય, શૈક્ષણિક લાયકાતો કે અન્ય વિગતો નિગમના નીતિ નિયમો કરતા ખોટી અથવા જુદી અથવા જરૂરી પ્રમાણપત્રો રજૂ કરવા ઉમેદવાર નિષ્ફળ જશે તો ઉમેદવારની હેલ્પર જે છે એની જાહેરાતમાંથી રદ કરવામાં આવશે. બરાબર છે. એટલે કે પ્રમાણપત્રોની જે ચકાસણી કરતી વખતે તમે કોઈ ડોક્યુમેન્ટ આપી નથી શકી રહ્યા, શૈક્ષણિક લાયકાત જે છે એના રિલેટેડ કે કોઈ બી રીતે તમે કોઈ ડોક્યુમેન્ટ એમને પ્રસ્થાપિત નથી કરી શકી રહ્યા, તો તમે રદ કરવામાં આવશો. ત્યારબાદ પ્રમાણપત્રની ચકાસણી દરમિયાન જો શૈક્ષણિક લાયકાત જે છે એમાં નિગમની જોગવાઈ સિવાય સમકક્ષનું લાયકાતનું પ્રમાણપત્ર રજૂ કરવામાં આવશે તો નીતિ નિયમ જે છે એના મુજબ માન્ય રાખવામાં આવશે નહીં. એટલે એમ કે પ્રમાણપત્રોની ચકાસણી કરો છો અને એ દરમિયાન શૈક્ષણિક લાયકાત જે છે એના નિગમની જોગવાઈ સિવાયના, એટલે નિગમની જોગવાઈ જે છે, નિગમની જોગવાઈ શું છે કે ભાઈ ITI અને પ્લસ શું છે, ITI plus apprentice. તો આ જોગવાઈ છે કે આટલું મારે જોઈશે, એના સિવાય તમે કોઈ સમકક્ષ લાયકાત રજૂ કરો છો તો એ કોઈ જ નિયમો જે છે એના મુજબ માન્ય રાખવામાં આવશે નહીં. બરાબર છે. ત્યારબાદ ઉમેદવાર જે છે એને ભરેલ ઓનલાઈન અરજીપત્રકની જે વિગતો જે છે એ અન્વયે ફક્ત અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવા માટે જ બોલાવવામાં આવે છે.
એટલે ઉમેદવારોને માત્ર જે લોકો તમે લોકોએ જે ફોર્મ ભર્યું છે એ ફોર્મ જે છે એમાં વિગતો સાચી નાખી છે કે નહીં એ ચેક કરવા માટે અસલ પ્રમાણપત્રોની ચકાસણી કરવા માટે જ અત્યારે તમને બોલાવી રહ્યા છે. તેથી તેઓ હેલ્પર કક્ષાને સમકક્ષ એટલે કે સીધે સીધી પસંદગી પામતા નથી. એટલે એવું નથી કે ભાઈ તમને બોલાવી લીધા એટલે તમારી નોકરી પાક્કી છે અને તમે એનો કોઈ હક દાવો નથી કરી શકતા. ફાઇનલ જે છે ડિસિઝન કોના હાથમાં છે? યસ, એ લોકોના જ હાથમાં છે. બરાબર છે. ચલો આગળ જોઈએ. સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને અનુસૂચિત જાતિના ઉમેદવારો જે છે જાતિના પ્રમાણપત્રો. હવે જે જાતિના પ્રમાણપત્રો જે છે ને એની અંગેની ખરાઈ જે છે એ સરકારશ્રીની સમિતિ સમક્ષ કરવાની છે. બરાબર છે. હોવાથી સદર બંને વર્ગના એ કયા કયા સામાજિક શૈક્ષણિક વર્ગ એટલે કે SEBC અને આ જે છે એ છે એસ અનુસૂચિત જનજાતિ એટલે કે ST, એ બંનેના જે પ્રમાણપત્રો છે ને કયા જાતિના પ્રમાણપત્રો, તો જાતિના પ્રમાણપત્રો જે છે ને એની શું કરવાની છે? ખરાઈ કરવાની છે. અને એ ખરાઈ જે છે એ સરકારની સમિતિ સમકક્ષ કરવાની છે. બરાબર. તો તેથી બંને વર્ગના ઉમેદવારો જે છે એને નિગમની જે વેબસાઇટ છે એની ઉપરથી જાતિ ખરાઈ અંગેનું ચેકલિસ્ટ ડાઉનલોડ કરવાનું. એટલે જાતિ ખરાઈ અંગેનું એક ચેકલિસ્ટ આવશે, એ ચેકલિસ્ટ ડાઉનલોડ કરવાનું અને એમાં દર્શાવેલ વિગતો જે છે ભરવાની અને એને ભરી જરૂરી પ્રમાણપત્રો સહિત અવશ્ય સાથે લાવવાનું રહેશે. ક્યાં લાવવાનું રહેશે? તો કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરતી વખતે. એટલે કે તમારે શું કરવાનું? એટલે જ્યારે તમે તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન આવે છે તો એ સમયે નિગમની વેબસાઇટ ઉપર એક ચેકલિસ્ટ મૂક્યું હશે. દેખો આ જે છે ને એ 2022 જે છે એના વખતનો લેટર છે, એના વખતનું નોટિફિકેશન. એટલે બની શકે કે આ વખતે આ જે લિસ્ટ છે આની અંદર થોડો ઘણો ફેરફાર થાય, પરંતુ ઓન એન એવરેજ આટલી વસ્તુઓ તમારી પાસે હોવી તો જોઈએ. એટલે એક આપણને અંદાજો તો આવી જાય છે કે મારે કંઈક પબ્લિશ કરવાનું, મારે કંઈક વસ્તુઓ કોઈ પ્રમાણપત્ર નીકાળવાનું, શોધવાનું કે કોઈ અટેચ કરવાનું કે કંઈ બી ડુપ્લિકેટ કરવાનું, કઈ બી વસ્તુ બાકી છે કે નહીં. બરાબર છે. તો તમારું જે જાતિનું પ્રમાણપત્ર છે એ ડબલ ચેક થવાનું છે, બરાબર. અને એને ચેક કરવા માટે તમારે શું કરવાનું છે? ચેકલિસ્ટ ડાઉનલોડ કરવાનું છે નિગમની વેબસાઇટ ઉપરથી. અને સાથે સાથે અનુસૂચિત જાતિ વર્ગ જે છે એના ઉમેદવારો એટલે કે ST, અનુસૂચિત જાતિ વર્ગ, સોરી, એટલે કે SC, બરાબર ને. તો SC વર્ગના ઉમેદવારો પણ સરકારશ્રી જે સમિતિ બનાવશે એના દ્વારા ખરાઈ તો કરવામાં જ આવવાની છે, બરાબર ને. તો એ લોકોએ પણ એમના જાતિના પ્રમાણપત્રની નકલ જે છે ને ખરી નકલ ચકાસણી સમયે ઉપલબ્ધ કરાવવાની રહેશે. એટલે જ્યારે પણ ચકાસણી કરાવશો ત્યારે એના ઓરિજિનલ જાતિનો દાખલો જોઈશે. શું જોઈશે? ઓરિજિનલ જાતિનો દાખલો જોઈશે. એની નકલ જે છે ને ખરી નકલ ચકાસણી સમયે ખરી નકલ જોઈશે, બરાબર. એટલે ઓરિજિનલ જે છે અને એની એક નકલ એ તમારે આપવી.
બરાબર છે. હવે જોઈએ આપણે કે તમે ફોર્મ જે ભર્યું હતું એ ફોર્મ દરમિયાન કયા કયા પ્રકારની માહિતી તમે અંદર ફિલ કરી હતી, જેથી કરીને આઈડિયા આવી શકે. દેખો, તમારી પાસે ઉમેદવારનું નામ હશે તો તમે અહીંયા કંઈક નામ લખ્યું હશે. આ નામ તમારું એક તમારી જે માર્કશીટ છે માર્કશીટ મુજબ હોવું જોઈએ, કારણ કે માર્કશીટનું જે નામ છે ને બધે જ ચાલતું હોય છે, અથવા એલસી મુજબ હોવું જોઈએ. પણ આધાર કાર્ડમાં તો નામ દરેકના અલગ અલગ ચાલતા હોય છે, એટલે માર્કશીટ અને એલસીના આધારે જ તમારે આ ભરેલું હોવું જોઈએ. ત્યારબાદ માતાના નામમાં તો એટલો પ્રોબ્લેમ થવાનો નથી, સરનામામાં પણ એટલો પ્રોબ્લેમ નથી થવાનો. ચલો, રાજ્ય ગુજરાત, તાલુકો, આ તાલુકો જે છે એ તમારે જે ભર્યો હશે, એડ્રેસમાં એટલો બધો પ્રોબ્લેમ થવાનો નથી. પ્રોબ્લેમ ક્યાં થશે? અહીંયા થશે. જન્મ તારીખ, તમે જે જન્મ તારીખ અહીંયા નાખી હશે આ જન્મ તારીખ તમારી એલસી મુજબની જન્મ તારીખ હોવી જોઈએ. એટલે એલસીમાં ઓરિજિનલ જે જન્મ તારીખ છે એ જન્મ તારીખ તમે અહીંયા નાખેલી હોવી જોઈએ. અચ્છા, તો આની સાથે સાથે તમારું જન્મનું પ્રમાણપત્ર જે છે એ પણ તમારી સાથે રાખવું, ઇનકેસ જરૂરત પડી જાય, બરાબર છે. તો એલસી તો રાખવાનું જ છે ઓરિજિનલ અને ઝેરોક્સ, સાથે સાથે જન્મનું પ્રમાણપત્ર હોય તો સાથે રાખવાનું છે. ઓકે, ત્યારબાદ જાતિની વાત કરીએ તો યસ, આ જે છે એ એસઈબીસીનું ફોર્મ છે, એનું ફોર્મેટ મેં બનાવ્યું છે. તો એસઈબીસીનું જે ફોર્મ છે એના માટે આ જાતિનું ફોર્મ, જાતિનામાં ભરેલું છે ફોર્મ, એના માટે તમારી પાસે શું હોવું જોઈએ? જાતિનો દાખલો. એટલે કે જાતિનો શું જોઈશે? દાખલો જોઈશે. અને તમે એસઈબીસીમાં આવો છો એના માટે શું જોઈશે બીજું? નોન ક્રિમિલેયર સર્ટી જોઈશે, બરાબર છે. તો બીજી સાથે સાથે શું છે કે આ જે દાખલો છે જાતિનો દાખલો, એ જાતિનો દાખલો જે છે એને પ્રમાણપત્ર આપનાર અધિકારી કોણ છે? ઈડીઓ છે. કોણ છે? ઈડીઓ છે, બરાબર. ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ હોય તો ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટનો નંબર અને એનું જે ડેટ જે છે એ લખવાની છે અને પ્રમાણપત્ર આપનાર અધિકારી છે. જો એનસીએલસી નંબર હોય અને એનસીએલસી ડેશ જે છે એ, એટલે કે નોન ક્રિમિનલ જે લેયર સર્ટી જે છે ને એનો નંબર, તો non creamy layer certificate છે એનો નંબર અને એની તારીખ તમારે અહીંયા નાખવાની છે. જાતિનું પ્રમાણપત્ર જે છે એનો નંબર, જાતિનું પ્રમાણપત્રની તારીખ, બરાબર છે. તો આટલી વસ્તુઓ તમારી પાસે હોવી જોઈએ. ત્યારબાદ આગળ જોઈએ, દેખો.
જેન્ડરમાં ખાસ તમારું જેન્ડર એટલે કે જાતિ કેવી હોવી જોઈએ, મેલ પુરુષ હોય તો પુરુષ, સ્ત્રી હોય તો સ્ત્રી હોવી જોઈએ. મેરિટલ સ્ટેટસ યસ, તમે પરણેલ છો કે અપરિણિત છો એ પણ હોવું જોઈએ, કારણ કે ઘણી વખત સરખા સરખા માર્ક્સ હોય તો ત્યાં મેરેડ છે કે અનમેરેડ છે એની કેટેગરી પણ જોવામાં આવે છે. બેઝિક કોમ્પ્યુટર નોલેજ યસ, અહીંયા તમે યસ કર્યું હોય, તમને કોમ્પ્યુટરનું નોલેજ છે તો તમારી પાસે એનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે, બરાબર છે. આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, આના ઉપર તો આપણને ઘણા બધા ક્વેશ્ચન્સ છે. તો તમારું જે કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ જે છે તમારી પાસે કાં તો CCCનું સર્ટિફિકેટ હોવું જોઈએ, કાં તો પછી તમે કોઈક જગ્યાએ ધોરણ 10 ધોરણ 12 જે છે અથવા ITI જે છે એમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે કોમ્પ્યુટર તમે શું કરેલું હોવું જોઈએ, ભણેલા હોવા જોઈએ. ઓકે, વિધવા વ્યક્તિ હોય તો વિધવા જે છે એ પ્રમાણપત્ર આપનાર સત્તાધિકારી જે છે એનું પ્રમાણપત્ર જોઈશે, એનું પ્રમાણપત્ર નંબર જોઈશે. તમે કોઈક જગ્યાએ રમત સાથે જોડાયેલા, અહીંયા તો ન છે કે જોડાયેલા નથી, અગર તમે જોડાયેલા છો તો રમતનું જે સ્તર કયું છે, નેશનલ લેવલ પર રમો છો, સ્ટેટ લેવલ પર રમો છો, એ તમારે લખેલું હોવું પડશે, મીન્સ લખેલું હોવું જોઈએ. તમે કઈ રમતમાં રમો છો, રમતમાં કયા વર્ષમાં ભાગ લીધું હતું, રમત જે છે આપનાર મીન્સ પ્રમાણપત્ર આપનાર ફેડરેશન કયું છે, સત્તાધિકાર કોણ છે, શું તમે સૈનિક રહી ચૂક્યા છો જૂના સમયમાં, અહીંયા તો ન છે, અગર યસ હશે આ તો તમારે એનું સૈનિકનું ઓળખપત્રક નંબર, બરાબર, એનું ઓળખ કાર્ડ જે છે એ લખવું પડશે. શારીરિક રીતે અશક્ત વ્યક્તિઓ માટેની વાત છે કે ભાઈ તમે પીએચ હોવ અથવા પીએચ નથી તો not applicable છે, પણ તમે પીએચ છો, ફિઝિકલ હેન્ડીકેપ છો, તો એનું જે સર્ટિફિકેટ હોય એની તારીખ, એનો સર્ટિફિકેટ, પીએચ સર્ટિફિકેટનો નંબર જોઈશે અને એ કોણે ઇસ્યુ કર્યું છે એ સર્ટિફિકેટના સત્તાધિકારીનું નામ પણ જોઈશે, બરાબર છે. તો અચ્છા, અહીંયા શું કહે છે, તમે સરકારી, અર્ધ સરકારી સંસ્થા, અન્ય બોર્ડ કે કોર્પોરેશન છે અને કોઈ કોઈ નિગમ જે છે એની અંદર ફરજ બજાવો છો તો એ ખાતાનું નામ અને નિમણૂકની તારીખ લખવાની છે. ના બજાવતા હોય તો ન કરવાનું છે. અગર બજાવો છો મીન્સ તો એ જગ્યાએ સરકારી નોકરી કરો છો તો નિગમમાં નોકરી અત્યારે કરી રહ્યા છો તો યસ કરવાનું છે તમારે, બરાબર. શું કરવાનું રહેશે? યસ કરવાનું. ત્યારબાદ મિત્રો કે તમે દેખો આની અંદર 10માનું 12માની ડિટેલ્સ જે છે માગી જ નથી, સીધું તમે શું માગ્યું છે, ITI. હવે ITIમાં અહીંયા ફિટર છે, એની જગ્યાએ તમે MMB, MEV, sorry MMB, MD, પછી વેલ્ડર, પેન્ટર જનરલ અને કાર્પેન્ટર છે, ABR છે, APR છે, એમ તમારો જે કોઈ પણ ટ્રેડ હોય એ ટ્રેડને અહીંયા લખવાનો છે. ત્યારબાદ એની અંદર મેળવેલા તમારા ટકા, કયો ક્લાસ છે, ડિસ્ટિંક્શન છે, ફર્સ્ટ ક્લાસ છે, સેકન્ડ ક્લાસ છે, થર્ડ ક્લાસ છે. ત્યારબાદ તમે કયા વર્ષે પાસ કર્યું, બરાબર.
અને તમારું બોર્ડ યુનિવર્સિટી કઈ છે, રાજ્ય કયું છે, ટ્રાયલ કેટલી છે. અચ્છા, હવે તમે જે માર્કશીટ જે હશે ને તમારી પાસે એની ઉપર ટ્રાયલ તો લખ્યા જ હશે, એટલે તમારે માર્કશીટ તો રજૂ કરવી જ પડશે આઈટીઆઈની. સાથે સાથે તમારી જે માર્કશીટ હશે, સર્ટિફિકેટ હશે, એની ઉપર બોર્ડ લખ્યું હશે કે ભાઈ જીસીવીટી છે કે એનસીવીટી છે, બરાબર છે. જીસીવીટી હશે તો ગુજરાત રાજ્ય હશે. ત્યારબાદ પાસ કર્યાનું વર્ષ પણ તમારી માર્કશીટમાં આવી જશે અથવા સર્ટિફિકેટમાં આવી જાય છે. તમે ફર્સ્ટ ક્લાસ મેળવ્યો છે, ડિસ્ટિંક્શન મેળવ્યું છે, શું મેળવ્યું છે, એના ટકા જે છે એ એક્ઝેક્ટ માર્કશીટ સાથે મેચ થવા જરૂરી છે. અને એટલા માટે આ ડિટેલ જ્યારે પણ નાખીએ છીએ આપણે ત્યારે આ બધી જે ડિટેલ જે છે એને ખાસ ધ્યાન રાખીને કેવી તમારી જોડે શું છે બુક છે એને આધારે નક્કી થાય છે, બરાબર છે. ત્યારબાદ તમે એપ્રેન્ટિસની ચર્ચા કરીએ. તમે કોઈ સરકારી, અર્ધ સરકારી, જાહેર સાહસ અથવા કોઈ પણ લિમિટેડ, પ્રાઇવેટ લિમિટેડ કંપની જે છે એમાં લઘુત્તમ શૈક્ષણિક લાયકાત જે છે એમાં દર્શાવેલ ટ્રેડમાં, એટલે જે કોઈ પણ ટ્રેડ બતાવે છે ને, ફિટર છે, પછી વેલ્ડર છે, મશીનિસ્ટ છે, ટર્નર છે, બરાબર, ABR, APR, MD, MMV, carpenter, તો એ બધાની અંદર તમે શૈક્ષણિક લાયકાત જે છે એના દ્વારા એપ્રેન્ટિસ પૂર્ણ કરી છે કે નહીં, અને એપ્રેન્ટિસ પૂરું કરી છે તો એ પાસ કર્યા અંગેનું જે એનસીવીટી લેવલનું જે સર્ટિફિકેટ અથવા જીસીવીટી લેવલનું સર્ટિફિકેટ જે છે એનું પ્રમાણપત્ર અને માર્કશીટ જે છે એ ખાસ જોઈશે, બરાબર. તો આ તમારી પાસે એપ્રેન્ટિસની માર્કશીટ ના હોય એની માર્કશીટ અને એનું પ્રમાણપત્ર તમારે મેળવવાનું રહેશે. અહીંયા લખ્યું છે દેખો 79.04%, એટલે આ પર્સન્ટ જે છે તમારી માર્કશીટની અંદર હોવા જોઈએ, બરાબર છે. શિક્ષણ મેળવ્યું હોય, પછી કયા વર્ષમાં તમે એપ્રેન્ટિસ પૂરી કરી અને એ વખતે કયું સર્ટિફિકેટ શાનું હતું, તો અહીંયા એનસીવીઈટીનું હોય તો એનસીવીઈટી લખી દેવાનું, કયું રાજ્ય છે તો કે ગુજરાત, બરાબર છે. તો આ રીતની બધી વસ્તુઓ જે છે ને એ ફોર્મનું આપણે વિશ્લેષણ કર્યું. અને હવે અહીંયા લાસ્ટમાં મેં તમને બધા જ ડોક્યુમેન્ટ જે છે એનું એક પર્ટિનન્ટ લિસ્ટ આપી દીધું, તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂરત પડવાની છે. જેમ કે સૌથી પહેલાં તો એપ્લિકેશન ફોર્મની જરૂરત પડશે. તમે જે ફોર્મ ભર્યું હશે એ ફોર્મ જે છે ને એ એની પ્રિન્ટ, એટલે ફોર્મની પ્રિન્ટ જોઈશે, એટલે કે એપ્લિકેશન ફોર્મ જોઈશે. પછી બીજા નંબરે સૌથી ઇમ્પોર્ટન્ટ લિવિંગ સર્ટિફિકેટ જોઈશે. ઘણા વિદ્યાર્થીઓ આઈટીઆઈ જે છે એની અંદર લિવિંગ સર્ટિફિકેટ છોડીને આવતા રહે છે અને તમારું સર્ટિફિકેટ છેલ્લા 10 વર્ષથી, 5 વર્ષથી કે 8 વર્ષથી આઈટીઆઈની અંદર ફરતું હોય છે અને આઈટીઆઈની અંદર તમે લેવા જતા પણ નથી, કારણ કે તમને લિવિંગ સર્ટિફિકેટની વેલ્યુ તો ખબર હોતી નથી. આવી કોઈક સરકારી નોકરી જ્યારે આવે છે ત્યારે તમને લિવિંગ સર્ટિફિકેટની જરૂરત પડે છે. ધોરણ 10 અને 12ની જે માર્કશીટ જે છે જો પોસિબલ હોય તો જોડે રાખવાની, માંગવાના નથી તમારી પાસે, કારણ કે તમને ફોર્મની અંદર 10મું 12મું માર્કશીટ જે છે એ માંગી જ નથી, બરાબર. એ ડિટેલ માંગી નથી એટલે લઘુત્તમ શૈક્ષણિક લાયકાતમાં છે નહીં, એટલે સાથે if possible જો હોય તો જ રાખવાની.
બરાબર? કદાચ આ તો માંગી લે, અધરવાઇઝ રાખવાની નથી. આઈટીઆઈની માર્કશીટ મેન્ડેટરી છે, બધા જ સેમેસ્ટરની અથવા બધા જ વર્ષની આઈટીઆઈની જે માર્કશીટ છે તે રાખવાની જ છે, એના વગર ચાલવાનું નથી, કારણ કે આ તો બેઝિક તમારી રિક્વાયરમેન્ટ છે. ત્યારબાદ કોન્સોલિડેટેડ માર્કશીટ, અને એટલે કે જેટલા પણ વર્ષ હોય કે જેટલા સેમેસ્ટર હોય એ બધાની એક ભેગી માર્કશીટ આવે છે, જેને આપણે કહીએ કોન્સોલિડેટેડ માર્કશીટ. તો એ કોન્સોલિડેટેડ માર્કશીટ જે છે પોસિબલ હોય, તમને આપી હોય ને તમારી પાસે હોય તો રાખવાની છે, નહીંતર આ જે સેમેસ્ટર વાઇઝ જે માર્કશીટ હશે એનાથી કામ ચાલી જવાનું, અથવા યરલી જે માર્કશીટ હશે એનાથી કામ ચાલી જશે. ત્યારબાદ છે આઈટીઆઈ સર્ટિફિકેટ. આઈટીઆઈનું જે સર્ટિફિકેટ જે છે ને એ તમારી પાસે હોવું જોઈએ. તમે જ્યારે પાસ કરો છો ત્યારે તમને એક સર્ટિફિકેટ મળે છે, સર્ટિફિકેટ આપશે, કોન્સોલિડેટેડ આપશે, એટલે ભેગી આપશે બધાની, અને માર્કશીટ આપશે. તો આની અંદરથી સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું થશે? સર્ટિફિકેટ. એ તો સર્ટિફાઈ કરે છે કે તમે આ સ્કિલ જે છે એની અંદર તમે સર્ટિફાઈડ છો, આઈટીઆઈ સર્ટિફિકેટ. પછી એપ્રેન્ટિસની માર્કશીટ અને સર્ટિફિકેટ. એપ્રેન્ટિસ તમે કર્યું છે એને સાબિત કરતી માર્કશીટ અને સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. ત્યારબાદ જાતિનો જે દાખલો છે, એટલે કે એસટી, એસસી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ, અને તેની અંદર તમારી પાસે જાતિનો દાખલો હોવો જરૂરી છે, જે પાછળથી એ લોકો શું કરે, સમિતિ બનાવીને એને રીચેક પણ કરવાના છે, એટલા માટે તમારો જાતિનો દાખલો હોય એ શું છે, મેન્ડેટરી છે. ત્યારબાદ નોન ક્રિમી લેયર જે સર્ટિફિકેટ છે, NCLC non creamy layer certificate, બરાબર છે. આ નોન ક્રીમી લેયર સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. માની લો ઓબીસી, તમે એસસીબીસીમાં આવો છો અને તમારી પાસે નોન ક્રીમી લેયર સર્ટી નથી, તો તમે અપ્લાય નહીં કરી શકો અથવા ફોરવર્ડ નહીં જઈ શકો. કોમ્પ્યુટર નોલેજ ધરાવતું સર્ટિફિકેટ ખાસ હોવું જોઈએ, જે આપણને અલગથી માંગેલું છે કે સર્ટિફિકેટ આ તો જોઈશે જ, બરાબર. તેના માટે તમે સીસીસી પાસ કરેલી હોવી જોઈએ, અથવા તમે ધોરણ 10 કે ધોરણ 12 જે છે, અથવા તમે આઈટીઆઈ કર્યું છે અને તો એ દરમિયાન તમે કોઈપણ જગ્યાએ 10 કોમ્પ્યુટરને એઝ અ વિષય તરીકે ભણેલા હોવા જોઈએ. પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફની જરૂરત છે, તો ફોટોગ્રાફ જે છે એ ખાસ નીકાળી લેવા. આઈડી પ્રૂફ તરીકે તમે આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાઇસન્સનો ઉપયોગ કરી શકો છો, જે બધા પાસે હોય છે, બરાબર. ત્યારબાદ શું છે કે સ્પોર્ટ સર્ટિફિકેટ. જો તમે કોઈ જગ્યાએ સ્પોર્ટ સાથે એંગેજ છો, તમે કોઈ સ્પોર્ટની એક્ટિવિટી કરો છો, તો તમારી પાસે સ્પોર્ટનું સર્ટિફિકેટ હોવું જોઈએ. જે તમે ફોર્મમાં ભર્યું હોય કે હું સ્પોર્ટ કરું છું, જેના અલગથી પોઈન્ટ મળે છે, તો એના માટે તમારી પાસે સ્પોર્ટનું સર્ટિફિકેટ હોવું જોઈએ. તમે એક્સ આર્મી સર્વિસમેન હોય, તમે પહેલાં સૈનિક તરીકે નોકરી કરતા હોય અને તમારી નોકરી હવે ફરીથી રિટાયરમેન્ટ પછી લેવાની છે, તો તમારી પાસે એક્સ આર્મી સર્વિસમેન જે છે એના માટેનું સર્ટિફિકેટ, એનું રિટાયરમેન્ટનું પ્રૂફ કે કોઈ બી વસ્તુ તમારી પાસે હોવી જોઈએ. અને પીએચ સર્ટિફિકેટ, કે ભાઈ તમે પીએચ છો, ફિઝિકલી હેન્ડીકેપ છો, તમારી પાસે એનું પીએચનું સર્ટિફિકેટ હોવું જોઈએ કે તમારી ડિસેબિલિટી કેટલી છે, 40% છે, 50% છે, જેના આધારે શું નક્કી થાય છે કે તમારી તમારી પીએચ વેલ્યુ જે છે, મીન્સ પીએચ તમે કેટલા ફિઝિકલી હેન્ડીકેપ છો એ નક્કી થાય છે, બરાબર. પણ નોંધ મેં અહીંયા લખી છે કે દરેકે દરેક દસ્તાવેજ તમે ઓરિજિનલ તો લાવો જ છો, ઓરિજિનલ તો લાવવાના જ છે, સાથે સાથે ઝેરોક્સ કોપી જે છે એ કરીને નીચે સ્વપ્રમાણિત લખીને સાઇન કરવાની છે. જેમ કે આ માર્કશીટ છે તો અહીંયા હું શું કરીશ, સાઇન કરીશ અને અહીંયા શું લખીશ, સ્વપ્રમાણિત અથવા સ્વપ્રમાણિત લખીને સાઇન કરવાની છે, બરાબર. તો આટલી વસ્તુ જે છે ને એ તમારી પાસે હોવી ખૂબ જ જરૂરી અને ઇમ્પોર્ટન્ટ છે. જો આમાંથી કોઈ વસ્તુ ખૂટતી હોય તમે લોકો શું કરી શકો છો, હજુ તમારી પાસે સમય છે તો તમે એ વસ્તુને અચીવ કરી શકો છો, બરાબર છે. તો આજનો જે આપણો જે સેશન હતો એનો મુખ્ય ટાર્ગેટ એ જ હતો કે તમારી પાસે ડોક્યુમેન્ટ કયા કયા રેડી રાખવા છે એ ડોક્યુમેન્ટનું એક લિસ્ટ જે છે પહોંચતું થાય અને તમે લોકોને જે તૈયારી જે છે એની અંદર તમને થોડીક સરળતા મળી રહે. ઠીક છે મિત્રો, તો મળીશું આપણે આપના આવનારા નવા સેશનમાં, પરંતુ ત્યાં સુધી આપ સૌ પ્રિપેરેશન કરતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you so much.